Banskanthga ના વાવ તાલુકામાં બ્રહ્મ સમાજની Khap panchyat દ્વારા એક પરણીતાના પિતાનું હત્યાનું ફરમાન જાહેર કરવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખાપ પંચાયતે છૂટાછેડા બાબતે દંડની પાંચ લાખ રૂપિયાની રકમ ભરનાર પરણીતાના પિતાની હત્યા કરનારને પાંચ લાખનું ઇનામ આપવાની જાહેરાત કરી. ખાપ પંચાયતના નવ પંચો સહિત તેર લોકો સામે પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
gujarat માં ખાપ પંચાયતનો તાલીબાની ચહેરો. છૂટાછેડાના કેસમાં ખાપ પંચાયતનું તાલીબાની ફરમાન. પરિણીતાના પિતાની હત્યા કરનારને પાંચ લાખનું ઇનામ. Khap panchyat દ્વારા બહાર પાડવામાં આવેલા તાલિબાની ફરમાનનો આ કિસ્સો છે વાવ તાલુકાના સણવાલ ગામનો, કે જ્યાં બ્રહ્મ સમાજની ખાપ પંચાયતે એક તરફી છૂટાછેડા અપાવી પરિણીતાના પિતાને રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર લાખનો દંડ ફટકાર્યો છે. પરંતુ આ યુવતીના પિતાએ દંડ ભરવાનો ઇનકાર કરતા ખાપ પંચાયતે તેની હત્યા કરનાર માટે પાંચ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરી દેતા ચકચાર મચી ગઈ. અગિયાર મહિના જૂના આ મામલામાં યુવતીના પિતાએ હાઈકોર્ટમાં ઘા નાખતા પોલીસને ફરિયાદ નોંધવાનો આદેશ આપ્યો હતો, જેમાં યુવતીના સાસરિયા સહિત તેર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. યુવતીનો આરોપ છે કે તેના સાસરિયાએ દસ લાખના દહેજની માંગણી કરી તેને માનસિક અને શારીરિક ત્રાસ આપ્યો અને તેના પિતાના ઘરે રવાના કરી દીધી.
મારા લગ્ન બે હજાર બારમાં થયા હતા અને મારા સાસરી પક્ષ આ લોકો મારે અંગત મારઝૂડ કરતા હતા. એ લોકો મારી જોડે દહેજ મંગાવતા હતા. દહેજમાં દસ લાખ રૂપિયા માંગ્યા હતા, જે મેં ના પાડતા કે મારા પપ્પા ગરીબ છે, તો ના પાડતા એ લોકો મારી જોડે મારઝૂડ કરતા હતા, માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા. અને સમાજના જે પછી એ લોકો સમાજના જે ખાસ આગેવાનો છે એ લોકો એમની ઘરે આવ્યા, એ લોકોએ બેસી અને મારી જોડેથી જે દાગીના હતા એ લઈ લીધા અને મને મારી ઘરે ઝાપા આગળ મૂકીને જતા રહ્યા.
એટલું જ નહીં, પરિણીતાના સાસરિયાઓએ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ બ્રહ્મ સમાજની Khap panchyat બોલાવી, જેમાં પરિણીતાને એકતરફી છૂટાછેડા આપી દેવાયા. તેના પિતાને પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. સમાજના જમણવાર માટે રૂપિયા ચાર લાખ તથા બસો મણ અનાજના ધર્માદાનો ખાપ પંચાયતે દંડ કર્યો હતો અને જો તેઓ દંડ ન માને તો યુવતીના પિયર પક્ષના અગિયાર પરિવારોને સમાજ બહાર મૂકવાનો તગલકી નિર્ણય કર્યો હતો, જેનો યુવતીના પિતાએ અસ્વીકાર કર્યો. જેથી ખાપ પંચાયતના આગેવાનોએ મળીને યુવતીના પિતાની હત્યા કરનાર માટે પાંચ લાખ રૂપિયાનું પોલીસ અને કોર્ટ કેસના ખર્ચ ચૂકવવાની જાહેરાત કરી, જેના વિરુદ્ધ યુવતીના પિતાએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. હાઈકોર્ટના આદેશથી બનાસકાંઠા પોલીસે પરિણીતાની ફરિયાદ લઈને વાવ પંથકની ખાપ પંચાયતના નવ પંચો અને પાંચ સાસરિયા સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ત્રણ પરગણાના ખાપ સમાજના બની બેઠેલા આગેવાનોએ એકઠા થઈ મારી દીકરીને આ છૂટાછેડા બાબતે અને અમને, મને તેમજ મારા અગિયાર પરિવારોને સમાજ બહાર મૂકી રૂપિયા પાંચ લાખનો પાંચ લાખ અગિયાર રૂપિયા જેટલો.
રોકેટ સાયન્સના જમાનામાં પણ Khap panchyat દ્વારા હત્યાના ફરમાનો દેશ અને સમાજ માટે કાળી ટીલી રૂપ ઘટના છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ખાપ પંચાયતના ફરમાનને કોર્ટમાં સાબિત કરી પીડિતા ન્યાય મેળવે છે કે નહીં. Devram Mistry, G S T V, Tharad, Banskanthga.